તો ખૂબ સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો વિડીયો તો તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ કે આજનો વિડીયો શું છે. આજનો વિડીયો અમે થયો ભાવનગરની રથયાત્રા લઈને આવીએ છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, સંપૂર્ણ તમને ભાવનગરની રથયાત્રા દેખાડવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ફૂલ મોજ કરાવવાની છે. એટલે ભગવાન ભગવાન જગન્નાથના રથયાત્રાના દર્શન તમને કરાવવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો તારે મિત્રો, શરૂઆત થઈ ગઈ છે પણ વાંદરા આવ્યા છે, હજી તો હાથી ઘોડા નથી આવ્યા, પણ શરૂઆત થઈ ગઈ છે. જો તમને વાંદરા દેખાય, આ વાંદરા ભાવનગરના શરૂઆત થઈ ગઈ છે. હવે તમને બધું દેખાડવામાં આવશે, તો બધું એન્ડ સુધી બન્યા રહેજો. કદાચ વિડીયો લાંબો થઈ જાય ને કોઈ પણ બન્યા રહીજો, તમને ફૂલ મોજ કરાવવાનું છે. અને છેલ્લે ભગવાન જગન્નાથના તમને દર્શન પણ કરાવશું. ચાલો તારે મિત્રો, શરૂઆત થઈ ગઈ છે અને બંદોબસ્ત તમે જુઓ ખાલી ભાવનગરમાં આટલો બધો બંદોબસ્ત છે. એટલે તમે બન્યા રહીજો. જ્યાં આપણા મિત્ર આવે છે એ આપણી સાથે બ્લોગિંગ કરે છે, ભાઈને તમને હમણાં મળાવું છું, બધું તમને દેખાડું. ફાઇનલી મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને હમણાં બધું દેખાડવામાં આવશે. જો તમે એન્ડ સુધી બનાવો, તમને બધું સિનેમેટિક શોર્ટમાં દેખાડશું, તો બધું એન્ડ સુધી બન્યા રહીજો, બધું સિનેમેટિક શોર્ટ
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહીજો. હજી શરૂઆત જ થઈ છે, હજી તમને તો ટ્રેલર હતો, હવે આવશે. મિત્રો, તમે જેની વાટ જોતા હતા ને એ રથ હાથી ઘોડા આવી ગયા છે. તમને દેખાડું, જોવા ખાલી. તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. મારા ભાઈનો સાળો કહેવાય. જોવા ભાઈ.
હેલો ગાઈસ, લાઈક ફોલો કરો ને દીપકભાઈ નામના આગળ વધારો.
હા, ચલો તારે બન્યા રહીજો, હજી શરૂઆત જ થઈ છે, હજી આખું પિક્ચર બતાવવાનું. મિત્રો, ભાવનગરની રેલગાડી જે જગન્નાથપુરી જાય છે એ તમને દેખાડું, જોવા. આ રેલગાડી ભાવનગરથી જગન્નાથપુરી જાય છે. મિત્રો, હજી ટ્રેક્ટરની શરૂઆત હજી પૂરી નથી થઈ, હજી હમણાં ટેમ્પાની શરૂઆત થાય.
ઓકે, એ આર્મી વાળી. તો મિત્રો, આ છે ને ભાવનગરનો ફ્રી ઝાડવા જે રોપે છે ને એનું ફ્રી વિતરણ છે. જોવા તમે ખાલી ફ્રી વિતરણ કરે છે. હજી તો આગળ ઘણું આવશે, તમને બધું દેખાડવામાં આવશે, તો બન્યા રહેજો તમે. વરસાદની પૂરે પૂરી બાકા જીકી બાકા જીકી જોવાની હાલત તો જોવો તમે ખાલી.
ફેમિલી, વરસાદ ભૂકા કાઢે છે પણ તોય તમને રથયાત્રા દેખાડવાની છે, દેખાડવાની છે ને દેખાડવાની છે. એટલે બન્યા રહેજો તમે. અને આખા પલળી ગયા જુઓ તમે, અમારી હાલત જુઓ અને પાણી જુઓ તમે, આખા પલળી ગયા છે તોય તમને રથયાત્રા દેખાડવાની છે. ફેમિલી, હવે છે રથની માટે હવે તમને રથના દર્શન કરાવવાના છે, એટલે બન્યા રહીજો. હજી રથ આવ્યો નથી, હજી અડધી કલાક જેવું થાય તમને રથના દર્શન કરાવશું, એટલે બન્યા રહીજો. તમને મોજ આવે અને અમને પણ દર્શન કરાવશું અને તમને પણ દર્શન કરશું. ચાલો તારે બન્યા રહ્યો. મિત્રો, અમે રથની હામાં જ આવી છીએ. તમને રથમાં જો ફાયર કરીને દેખાડું, તમે જોઈ લો ખાલી. અને વરસાદ ને માખા જીકી બોલે છે અને પલ્લી ગયા છે આખા.
જન્મભૂમિ કી, કાશી વિશ્વનાથ કી, સનાતન ધર્મ કી જય. વીર બજરંગે. મહેરબાની કરીને બધા લોકો ઉપર આવવાનું, દર્શન નહીં થાય. નીચેથી દર્શન કરીને આપશો. દરેક લોકો ઉપર આવી નહીં શકે, નીચેથી દર્શન કરીને આપશો. અહીંયા જગ્યા ખુલ્લી છે, રામનું દર્શન થશે. ઝડપથી આવી જાઓ સ્વાગત વાળા.
ફક્ત સ્વાગત કરવા મિત્રો ઉપર આવશે, મહેરબાની કરીને બીજાની ઉપર હો. ફક્ત સ્વાગત કરવા.
ફાઇનલી મિત્રો, વિડીયોનો એન્ડ કરવા જવું છે, તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. અને હા, આપણો આનો બીજો ભાગ આવવાનો છે, પણ એ આવતીકાલે આવશે. સિહોરની રથયાત્રાનો બીજો ભાગ છે. એ રથયાત્રા જોવાનું તમારે ભૂલવાનું નથી, પણ કાલના ભાગમાં જોવું પડશે અને આનો બીજો ભાગ છે. આ વિડીયોને એન્ડ આયા કરી દેજો અને કોમેન્ટમાં જય જગન્નાથ લખી દેજો. અને વિડીયોને એન્ડ આયા કરવા જવું છે, તો બધાને જય જગન્નાથ, જય માતાજી અને જય શ્રી રામ. બોલો જય જગન્નાથ.